નમસ્કાર દિવાળી ના ખુબ ખુબ રામ રામ ખુબ ખુબ અભિનંદન આપને રામ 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 કવિરાજનભાઈ બસ ખરેશ આનંદ માં છે આનંદ પરિવાર બધા આનંદમાં આવો આનંદ આનંદ લોકો આનંદ વિસ્તારના બધા લોકો બધા આનંદ માં લોકો સાહેબ આનંદ માં છે બિલકુલ બરાબર સરકાર નો આ સારું છું એટલે બધા હા હા બધું સરસ સરકાર નવી સરકાર ઉત્સાહ સાથે કામે કરે છે બધા લોકો સરસ કામ કરશે બધા આગળ વધશે એટલું ભલું થશે જી જી સાહેબ પણ હવે થોડોક એટલું છે કે અમારે જે આ અત્યારે જે પૂર આવ્યું એમાં હવે સરકાર તો ચાલુ થઇ પણ સરકાર અમારો શું કરશે ચમચમ કરશે ક્યારે થાશે બહુ લોકો થઈ જશે હું જી સાહેબ ખાસ તો આજે દિવાળી દાડો છે ને તો આજે આજે હું અહીં રોકાણો છું અને ગઈકાલે પણ આપણા કૃષિ મંત્રી જીતુભાઈ એમની સાથે પણ બેઠા હતા એના સચિવો સાથે પણ મીટિંગ કરી હતી આજે ચાલુ રાખી છે મુખ્યમંત્રી શ્રી આજે હાજર છે કરજન દિવસે આજે હાજર છે ને આજે આ જ વિષય ઉપર છે ને મેળવે ને તો આજે સાંજ પહેલા એને જાહેર કરવાનું પણ કરી લેવું છે એટલે ગઈકાલે કરીને અત્યારે બેઠા છે બધા સચિવોને નાણાં ખાતું બધા ડિપાર્ટમેન્ટો મુખ્યમંત્રીશ્રીના મનમાં એવું છે કે દિવાળી આ આજે એમને જાહેર કરી દેવું એટલે દિવાળીનો આજે હાથ પડે ને પહેલા કરવું એવું મનમાં છે હવે રહ્યા બધા ડિપાર્ટમેન્ટો મંત્રીઓ બહાર છે નાણાં મંત્રી ત્યાં હોય પેલા હોય સચિવો બીજા પણ છતાંય રવિવારે બધી ઓફિસો મુખ્ય સચિવ થી કરીને બધાની ચાલુ રખાય છે હું પણ અહીંયા રોકાણો છું મેં એકદમ હું આજે આ કામ પૂરું કરીને પછી જ આવું એટલે મહેનત તો છે અમારા બધાના મનમાં છે કે કોઈ પણ રીતે આ કામ એકવાર કરાવવું વ્યવસ્થિત કરે જી સાહેબ તો ખેડૂતોને દિવાળી સુધારશો આપણું પણ ખૂબ છે ને ખેડૂતો માટે જી સાહેબ છે હાજર પંદર માં માં મળ્યો ને આ બધી અમારે હોવું છે બધો થોડોક એટલે થોડોક વ્યસ્ત થાયતર ની ઘોડત ખેતી પાક માં મળશે બધું સરસ થશે અને મારા મનમાં તો જે આ પાણી ભરેલું છે ને ખેતી પાક ના તો મળે જ પણ જ્યાં પાણી ભરાઈ રહ્યું છે એને કઈક વધારાનું મળે માની લો કે એને સિઝનમાં એક સિઝન હવે નવી સિઝન કદાચ વહેલા મોડું થશે તો એના જ્યાં જ્યાં પાણી ભરી રહ્યું છે એને મળે બાકી તો આપવાનું તો ઉમેદવાર ભાઈ મનમાં એવું છે કે અહીંથી સુઈ ગામ પાભર વાવ થરાદ સાંતલપુર રાધનપુર આ બધા તાલુકાને લઈ લેવું ને સર્વે કર્યા સર્વેમાં ના પડવું તો ખેતીના પાક નું નુકસાન તો લગભગ લગભગ બધાને છે જ એટલે એને તો બધાને આપવું અને સારું આપવું બધા રાજી થાય ને એવું થશે સત્તર માં જે આપ્યું હતું તો બધા રાજી છે માપદંડે અત્યારે એવી જ વાત કરી શકશે સત્તર માં આવું આપ્યું હતું તો એનાથી એક એકાદ બે રૂપિયા તા હું એટલા સારું બે દિવસ રોકાણો છું આપનો ખુબ આભાર કેમ કે આપતો અમારા વિસ્તાર ને ખુબ ચિંતા કરવો છો કાંઈ તો ભાઈ કરવું પડે આપણું બધું છે ખેડૂત ના દીકરાશ્રી ને મન મનમાં એવું છે કે આમ આમ બીજું તો ઠીક છે પણ આવી આફતો નહીં બને સરકારના પાંચ રૂપિયા ખેડૂતોના ઘરમાં જાય ને બધાના બધા સુખી થાય એના છોકરા આશીર્વાદ બોલશે રાજકારણ તો રાજકારણ ની રીતે ચાલ્યા કરશે પણ અંદરની ની આશી તો બોલશે ને એ તો ઉપદાડો કે ને એ સાહેબ આપનો અને અંદર ના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ની સરકાર નો અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખૂબ ખૂબ આભાર ખેડૂતો માટે ચિંતા કરો સાહેબ વિચારી છે ને કરે આજે આજે ચાલુ એટલે રજાન તાડે આજે બાકી બધા દિવાળી કરતા હોય અને આજે સાહેબ આજે સાહેબ થાય તો દિવાળી ખેડૂતો ને સુધરી થાય ને ખેડૂતોના ના છોકરાઓ ને બધા ખૂબ ખુશ થાય ખેડૂતો ખુશ થાય દિવાળી નો દિવસ આ થાય

એટલે સારું એક આખો વિષય ભગવાન ની ઈચ્છા હોય તો સારું થઈ ગયું છે ને કરોપજે સારું દર્શન કરવા આવે છે અત્યારે આવે છે આશીર્વાદ લેવડાવો કે ભાઈ પ્રજાનું ખુબ સારું કામ કરે જી બરાબર બાકી સાહેબ આનંદ બિલકુલ ના દાડે ત્યાં ચાર વાગે ત્યાં આપણે રાખ્યું છે સ્નેહ સંમેલન હા હા આવજો ને આવજો ને તમને તમારો છે અધિકાર છે બધાનો અધિકાર છે દરેક નો કાર્યકર્તાઓ તો જી જી સાહેબ ખુબ ખુબ સાહેબ અને વિસ્તાર જી સાહેબ જી સાહેબ સારું કરશો જી સાહેબ